બધાને જય માતાજી, જય મોગલમાં. કેમ છો બધા? મજામાં? તો મજામાં જઈશો અને અમે પણ મજામાં છીએ. તો તમે બધા પણ મજામાં જ રહેજો. તો જો આપણે તો હીરા ઘસતા હતા અત્યાર લગી, અત્યાર લગી હીરા ઘીરા, અને અત્યારે ફોન આવ્યો લાખાવડથી, તો આપણે જવાનું છે લાખાવડ. અને ખુશીના સમાચાર છે સરસ મજાના. જો કે તમને થંબનેલ જોતા તો ખબર પડી જ ગઈ છે કે શું છે ખુશીના સમાચાર એમ. તો આપણે જવાનું છે લાખાવડ, તો અમે જઈએ છીએ લાખાવડ માતાજીના દર્શન કરવા અમારા મઢે. તો ઠેઠ લગી વિડીયામાં બન્યા રહેજો, તો તમને પણ માતાજીના દર્શન કરાવશું. અને તો ખુશીના સમાચાર છે કે આપણે તો કે ગુના રાહ જોઈ રહ્યા હતા, તો એ આપણું સપનું પૂરું થયું છે. અને આપણી ઓલું શું કહેવાય કે આપણે જેનો ઇંતજાર કરતા હતા એ વસ્તુ આપણે આવી ગઈ છે. તો આપણે મઢે જવાનું છે, એટલે એટલે હે ને એટલે કે વિડિયા વિડીયામાં બન્યા રહેજો. અને તમારા બધાનો સાથ સહકાર અને તમારા બધાનો સપોર્ટ છે મળ્યો ને અમને, ત્યારે અમે આ શું કહેવાય કે મુકામ ઉપર પહોંચી શક્યા છે એમ. તો મિત્રો, તો ઠેઠ લગી અમને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને તમે અમને સાથ આપતા રહેજો. તો આપણે પહેલું પગથિયું, જો કે આપણે તો પહેલું પગથિયું તો ઘણા ટાઈમથી આપણે ચડી ચૂક્યા છીએ. પહેલું પગથિયું એટલે એ કે ચેનલ મોનોટાઈઝર. તો આપણે ચેનલ મોનોટાઈઝર તો ઘણા સમયથી થઈ ગઈ હતી, તો આપણે પહેલું પગથિયું તો આપણે ચડી ચૂક્યા હતા. અને આ છે આપણું બીજું પગથિયું, એટલે કે આપણે તમને જો કે થંબનેલ જોઈ તો ખબર પડી જ ગઈ છે કે આપણે બીજું પગથિયું શું છે એમ. તો આપણે એ પણ આપણે પાર કરી ચૂક્યા છીએ અને હજી આગળ પણ આપણે ઘણા એવા પગથિયા આવશે અને ઘણું એ વસ્તુ આવશે, આપણે હજી આપણે પાર કરવાનું છે. તો તમે બધા એમને સપોર્ટ કરતા રહેજો, તો આપણે એ પણ આપણે પાર કરી નાખશું એમ. તો સારું, હાલો આપણે મળશું ઠેઠ લાખાવડ જઈને. તો જો અમે હવે મઠે પહોંચી ગયા છીએ. નાની લાખાવડ અમારો મઠ છે, કુળદેવી માનું મંદિર છે અમારું નાની લાખાવડ. તો અમે નાની લાખાવડ આવ્યા છીએ અમારા માતાજીના દર્શન કરવા. તો જો અમે આવી ગયા છીએ મઠે, તો ચાલો તમને દર્શન કરાવીએ અમારા માતાજીના. તો ચાલો, તો જો આ યશભાઈ છે અને આ તો જો યશના પપ્પા તો નાળિયેર મીણાસ વધેરવા.
હું નાળિયેરની સાલ મનાતો ઉતારવા માતાજીના મઢે દર્શન કરવા આવ્યા છે.
તો જો આ યશભાઈ તો થાકી ગયા છે અને આદા કાકા છે અમારા આદા કાકા. ક્યાં દૂધ લેવા જાવ?
આવો.
હા તો લેતા આવો, હમણાં આવી ચા પીવા. તમે આવવાના જ છો. તો ચાલો આપણે દેતવા કરી નાખવી હવે, અને ચાલો આપણે માતાજીના દર્શન કરી લેવી. તો જો આવો છે કાકા મારા માતાજીનો મઠ. જો આ છે મઠ અમારા માતાજીનો, શક્તિમાં અમારા કુળદેવીનું નામ શક્તિમાં છે. તો જો છે ને સરસ મજાનું અહીંયા ડોહલીમાં બેઠા છે ને કાંદાદાન. તો જો નાળિયેર મીણા સ્વધેરવા આવે. યશભાઈ દેતવા કરે છે અને ભાઈ જો દેતવા.
તો મિત્રો જો અમે મઢે આવ્યા હતા માતાજીના દર્શન કરવા, કેમ કે આપણે એક વસ્તુ આવી હતી તે લેવા આવ્યા હતા. ફોન આવ્યો હતો કે તમારી વસ્તુ આવી ગઈ છે, તમે લઈ જાઓ. તો આપણે હવે બતાવવા જ આવી છીએ કે આપણે શું વસ્તુ આવી છે. તો આપણે આ ગૂગલ એક્સેસ પિન આવવાની હતી તે આવી ગઈ છે.
તમારા બધાના સાથ સપોર્ટથી આવી છે, કેમ કે તમે હંધાએ અમને સપોર્ટ કર્યો છે ત્યારે અમે આ મુકામ સુધી પૂગ્યા છીએ.
તો આ છે મારા માતાજીનો મઠ અને અમે પણ દર્શન કરી વાળા છે અને તમે બધા પણ દર્શન કરી લેજો. જોકે અમે તો ઘણી વાર આવતા હતા માતાજીના દર્શન કરવા, પણ આપણે વિડીયો નહોતા બનાવતા, કેમ કે આપણે એમ હતું કે આપણે જે આ આ વસ્તુ આવવાની હતી ને, તો આપણને એમ હતું કે આ વસ્તુ આપણે આવશે ને ત્યારે આપણે માતાજીના દર્શન કરાવશું બધાને અને આનો વિડીયો આપણે બનાવશું. તો જો આપણે આ વસ્તુ આવી ગઈ છે ગૂગલ પિન, તો આપણે આ ગૂગલ પિન આવી ગઈ છે અને માતાજીના દર્શન કરવા આવ્યા હતા, તો આપણે માતાજીના દર્શન કરી લીધા છે. તમે પણ દર્શન કરી લેજો. તો ચાલો, જો અમે મઢે આવ્યા હતા અને મઢની બાજુમાં જ અમારું મકાન છે નાની લાખાવડ. તો જો આ છે અમારું મકાન. જો
મિત્રો, જો આપણું આ અહીંયા છે જૂનું મકાન, પહેલા આપણે અહીંયા જ રહેતા હતા.
આ ચાર મકાન છે એક ઓસર, ચાર મકાન છે એક ઓસરીએ, પણ અહીંયા કોઈ રહેતું નથી.
આ આપણી યાદો છે, હજી જૂની યાદો.
ચાર મકાન છે પણ ક્યાંય કોઈ રહેતું જ નથી. જો જો આવું કાંક છે અમારું મકાન, કોઈ રહેતું નથી. નો રેવી એટલે જો આવા થઈ જાય મકાન ખંડોર જેવા. જો આ છે અમારી લીંબુડી, લીંબુડી છે, લીંબુડી જો લીંબુડી છે, પણ લીંબુ આવ્યા છે ઝીણા ઝીણા આવ્યા. જો આવા આવા કાકા આવ્યા હજી તો લીંબુ જો નકરા જ છે ઝીણા ઝીણા, કા ફાલે બહુ છે.
હમ
જો અહીંયા તો ઓલા છે હો રહ નહીં રે એવા.
એવા છે, ઝીણું એવા છે, ઝીણા ઝીણા છે લીંબુ.
હે ન્યા છે પણ જો ની ડાળમાં હોય તો જો છે ને. હમ જો આ છે સીતાફળી. અહીંયા રહેતા ત્યારે સરસ મજાના ઝાડવા હતા, સરસ મજાના. જો સીતાફળીમાં સીતાફળ પણ બહુ આવતા હતા. અને હવે તો પછી પાણી અત્યારે હોય નહીં ઉનાળાનું, એવું છે બધું જીડાય.
હા.
તો જો અમે લાખાવડ ગયા હતા. અમારું જૂનું ગામ છે લાખાવડ. અમે અત્યારે જસદણ રહેવી છીએ, પણ અમારું જૂનું ગામ છે લાખાવડ. અને અમારા કુળદેવી માનું મંદિર પણ ત્યાં છે, તો અમે કુળદેવી માના કુળદેવી માના દર્શન કરવા ગયા હતા. અને જો આપણે આ ગૂગલ પે આવી હતી ને, તો આપણે અમારા બધું સરનામું ન્યાનું જ છે, એટલે અમારે ગૂગલ પિન પણ ત્યાં જ આવી હતી લાખાવડ. તો અમે ત્યાં ગયા હતા ગૂગલ પિન લેવા અને માતાજીના દર્શન કરવા ગયા હતા. તો જો અમે એને વી આવ્યા છે ઘરે, અત્યારે પહોંચ્યા, વાગ્યા છે સાડા આઠ વાગ્યા છે, પણ અત્યારે પહોંચ્યા છે ઘરે. અને હવે અમે વી આવ્યા છે ઘરે. તો જો આ ગૂગલ પિન આપણે આવી એનું કારણ તમે બધા છો, કેમ કે તમારા બધાએ સાથ સહકાર, તમારા બધાયનો સાથ સહકારથી જ અમારે અમે આટલે આગળ વધ્યા છે એમ. તો અત્યાર લગી તમે બધાએ અમને સપોર્ટ કર્યો છે, તો આગળ પણ સપોર્ટ કરતા રહેજો.
તો સારું, હાલો, આજનો વિડીયો અમે અહીંયા પૂરો કરવી છીએ, વિડીયાનો એન્ડ કરી નાખવી છીએ. તો જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયાને લાઈક અને અમારા વિડીયાને શેર કરજો, અને અમારા વિડીયામાં તમે નવા હોય તો અમારા વિડીયાને તમે સબસ્ક્રાઈબ કરી દેજો. અને પાછા મળશું પાછા એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા આવજો.